કુટુંબ છે ને, અમુક પ્રકારના અલગ અલગ કુટુંબ હોય. કેટલાય એવા પરિવાર હોય કે એને કમાવું નથી ને વાપરવાય નથી. કમાવાની કાંઈ ઉપાધિ ન હોય, ખોટી મહેનત ન કરે, ખોટી રીતે કમાવાની કાંઈ ઉપાધિ ન કરે અને વાપરે નહીં. નો મોટરસાયકલ લઈએ, નો ક્યાંય ફરવા જાય, નો બહારનું ખાય. જેટલું હોય ને, જેટલું કમાણા હોય ને એમાંથી એ નિરાંતે પૂરું કરી દે અને ખાઈને મોજ કરે. જેટલું કમાય એટલું જ એ ખાય, એટલું એટલું જ ટૂંકમાં એ પ્રમાણમાં જીવે. ખોટું ક્યાંય કમાવા માટે અડિયા ન કાઢે કે કાંઈ ખોટી મહેનત ન કરે, કાંઈ નહીં, કમાવાની ઉપાધિ જ નહીં. આપને એમ થાય કે આ પરિવાર શું કરે છે અને કમાવાની કાંઈ ઉપાધિ નથી. ઘણી વખતે એ આપણે વિચારીએ કે કમાવાની ઉપાધિ નથી, અમે વાપરતાય નથી, વાપરવાની કાંઈ ઉપાધિ નથી, ખોટા કોઈ શોખ નહીં, કાંઈ નહીં. પછી બીજો પરિવાર એવો હોય, કમાવામાં ફૂલ કમાતા હોય પણ વાપરવામાં હેવી કંજુસાઈ કરે ને પોઈતા હાટું ન વાપરે, ઘર હાટું ન વાપરે, સારું ન ખાય અને માલનો ઢગલો જ કરે. પછી ત્રીજો પરિવાર એવો હોય, કમાતાય હોય ફૂલ અને વાપરતાય હોય ફૂલ, જે પ્રમાણમાં કમાતા હોય ને દસ વીસ ટકા રાખીને વાપરી નાખતા હોય, એંસી ટકા વાપરતા હોય ને મોજ કરતા હોય, મજા કરતા હોય અને હેવી લહેરથી જિંદગી જીવતા હોય ને. પછી એક પરિવાર એવો હોય કે કમાતું હોય ને, માની લ્યો કે લાખ રૂપિયા મહિને કમાતો હોય ને તો દોઢ લાખ વાપરતો હોય, જલસી જ મારતો હોય, ઓલો હોય એનાથી ઊંચું બતાવી દેતો હોય, ઢગલા જ કરતો હોય, ગમે ત્યાં ગયા હોય તો મોજથી જાય, ખાસ જમવા જતા હોય તો એ હોટલ ઓવર જ હોય એની બધુંય. લાખ કમાતો હોય ને દોઢ લાખ વાપરતો હોય, આવો પરિવાર હોય. અને આ પરિવાર જ્યાં સુધી હાલતા હોય ને ત્યાં સુધી બધાય પરિવાર સુખી હોય, પણ લાંબા ગાળે પરિવાર છે ને બે જ સુખી હોય. એક પરિવાર કયો કે જેને ખોટી રીતે કમાવા માટે મહેનત નથી કરવી અને વાપરવાય નથી, એ પરિવાર સુખી હોય. શું કામે કે જેટલું એ કમાય છે એટલું જ એ વાપરે છે, એટલું જ ખાય છે ને એમાં એવા સંતોષી હોય નિરાયતવાળા. કોઈ જાય બી બાજુવાળા ગમે એ કરે, ગમે એ લે, ગાડી લે કે ગાડો લે, જી લે, એને એની કોઈ ટેન્શન નથી. એને ફક્ત જેટલું કમાય છે એટલું જ વાપરવું છે, જાજુ કમાવું નથી, જાજા વાપરવાનું. એ પરિવાર ખૂબ સુખી હોય છે. અને એક પરિવાર એ સુખી હોય છે કે જેટલા કમાતા હોય એમાંથી એંસી ટકા વાપરીને મજા જ કરતા હોય, કે ભેગાય નથી કરવા, ઢગલોય નથી કરવો, મોજ જ કરવી છે, વાપરવું છે. પણ એની પાસે હિસાબ હોય છે કે હું લાખ કમાવું છું ને એંસી હજાર વાપરવા છે. આ બે પરિવાર છે ને લાંબા ગાળે સુખી થતા હોય છે અથવા તો સુખી હોય છે. અને બીજા જે બે પરિવાર છે ને એ બે પરિવારમાં એકાદ પરિવાર જે છે કે લાખ કમાય છે ને દોઢ લાખ વાપરે ને એનું ઉઠામણું થઈ જતું હોય છે. અને એક પરિવાર એવો હોય છે કે જે કમાય છે પણ વાપરતા નથી, ઢગલો કરતા હોય, એ પૈસો કોઈ દી કોઈને કામ નથી આવવાનો. એ પોતે મરી જાય ને ત્યાં સુધી ઢગલા જ કર્યા હોય ને છેલ્લે છોકરાઓને એ વાપરે નહીં ને પડ્યું રહે. એટલે બે પરિવાર છે ને એ હેરાન થાય છે અથવા તો દુઃખી થતા હોય છે. આપણે કયા પરિવારમાંથી આવી છીએ ને જરાક આપણે ચેક કરી લેવું, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.